અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આજે ‘આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2025’નો શુભારંભ કરવામાં આવ્યો હતો. પ્રવાસન તથા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના મંત્રી શ્રી મુળુભાઈ બેરા, 11 દેશોના પ્રતિનિધિઓ સહિત અન્ય મહાનુભાવો તથા વિશ્વભરમાંથી આવેલ પતંગ રસિકો ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે પતંગ મહોત્સવમાં ભાગ લેવા દેશ વિદેશથી પધારેલ પતંગબાજો દ્વારા વિવિધ પ્રકારના કલાત્મક અને વિશિષ્ટ પતંગો સાથે પરેડ તેમજ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉત્તરાયણના તહેવારને આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ તરીકે વિશ્વભરમાં ખ્યાતિ અપાવીને પ્રવાસન સાથે આ પર્વને જોડ્યો છે. તેમણે આ મહોત્સવને ગુજરાતની વૈશ્વિક ઓળખ આપનારો ગણાવ્યો હતો અને આ ઉત્સવમાં આવતા પ્રવાસીઓથી લોકલ ફોર વોકલ અભિયાન સહિત ગુજરાતને દેશ વિદેશનું કાઇટ મેન્યુફેક્ચરિંગ હબ તરીકે સંબોધતા પતંગ ઉદ્યોગમાં થયેલ પ્રગતિનો ઉલ્લેખ કર્યો હતો. પતંગોત્સવમાં જીવદયાની ભાવના સાથે સૌને સાવચેતી અને કાળજી રાખવાનો અનુરોધ કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાતના વિકાસ, પતંગને પર્યાવરણ અને પ્રાકૃતિક સાથે તાલમેલ સાધીને વિકાસ વિશ્વમાં ઊંચી ઉડાન ભરાવીએ તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.